બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના અરણીવાડા પાવરગ્રીડ પાસેથી એક ઓવરલોડ સાદી રેતી ભરેલા ડમ્પરને ઝડપી પાડી પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દંડનીય કાર્યવાહી હાથ ધરી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ લાલ આંખ કરતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે હવે અરણીવાડા પાવરગ્રીડ પાસેથી એક dumper number G J zero eight A U six one nine એટને પાલનપુર ખાણ ખનીજ વિભાગના માઇન સુપરવાઇઝર જય આર પટેલે રોકાવી તપાસ કરતા પાસ પરમિટ વગર બિનઅધિકૃત રીતે રેતી ભરેલ હોવાનું જાણવા મળતા રેતી અને ડમ્પર મળી કુલ મળીને રૂપિયા ત્રીસ લાખનો મુદ્દામાલ સીઝ કરી શિહોરી પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે હવે રાત દિવસ સતત રેતી ભરેલા ડમ્પરો તાડપત્રી ઢાંક્યા વિના બે રોકટોક ધમધમી રહ્યા છે. ત્યારે તંત્રના અધિકારીઓ દ્વારા કડક પગલાં લેવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, speed news seventeen live.